ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાનું શાક બનાવવાનું છે, જે બેસન ફ્લાવરનું સરસ મજાનું શાક બનાવશું. તેનું મટીરિયલ હું તમને બતાવી દઉં મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આવું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. તમે પણ બનાવજો. તો સૌપ્રથમ આપણે બેસન લીધેલું છે, તેમજ ફ્લાવર છે તાજું સરસ મજાનું. તેની અંદર ઉમેરવા માટે બટેકા પણ લીધેલા છે, ટામેટાં છે, લીલા મરચાં છે, કોથમીર છે, તેમજ મીઠો લીમડો છે. તો ચાલો મિત્રો, હવે સરસ રીતે આજે આપણે બેસન ફ્લાવરનું શાક બનાવશું. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી બનાવશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે બેસન ફ્લાવરનું શાક બનાવવાનું છે, તેનો વઘાર કરી લઈએ. તેલ પણ આપણું આવી ગયું છે. સૌપ્રથમ થોડીક રઈ ઉમેરી દઈએ. જ્યારે જ્યારે આવા નવા શાક બનાવીએ ત્યારે વઘારની ખાસ વઘાર જ જોવાનો હોય છે મિત્રો. જો વઘાર સારી રીતે કરશો તો દરેક શાક સરસ બનતા જ હોય છે મિત્રો. ચાલો, થોડોક લીમડો, આખું જીરું, થોડુંક હિંગ, તેમજ ફ્લાવરના આપણે આ રીતે મોટા ટુકડા કરવાના છે મિત્રો. તેમજ ટામેટાં અને લીલા મરચાંનું કટિંગ કરેલું છે તે પણ અંદર ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, તેમજ આપણે બેસનની અંદર પણ થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, લાલ મરચું વગેરે આપણે બેસનની અંદર જ પલાળીને ઉમેરશું. તેમજ થોડુંક લાલ મરચું પણ અંદર ઉમેરશું. આ રીતે સરસ મજાનું બેસન તૈયાર કરીને શાકની અંદર ઉમેરવાનો છે મિત્રો. 5 મિનિટ સુધી આપણું શાક પાકી જાય ત્યાર પછી જ આપણે બેસન અંદર ઉમેરશું. ચલો મિત્રો, તો સરસ મજાની આપણે હવે ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ. આજે આપણે બેસન ફ્લાવરનું શાક બનાવવાનું છે, તો આપણું શાક પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. સાથે સાથે રોટલી પણ તૈયાર કરી લઈએ. તો જે આપણે બેસન તેમજ મસાલાનું બેટર તૈયાર કરેલું છે તે પણ હવે અંદર ઉમેરી દઈશું મિત્રો. હવે તેને થોડીક વાર સુધી પાકવા દઈશું અને સરસ મજાની રોટલી પણ આપણે તૈયાર કરી લઈએ. તમે એકવાર ચોક્કસથી બેસન ફ્લાવરનું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે 4થી 5 મિનિટ સુધી આપણે શાકને પાકવા દઈશું. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું બેસન ફ્લાવરનું શાક તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આપણું શાક તૈયાર છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવું બેસન અને ફ્લાવરનું શાક બનાવજો, રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. તમે એકવાર આવું શાક બનાવી મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર કેટલું સ્વાદિષ્ટ શાક બને છે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને નવા નવા શાકની રેસીપી હું તમને બતાવી શકું અને તમે જોઈ શકો મિત્રો. સરસ મજાનું શાક છે, ફુલકા રોટલી છે, સરસ મજાની તાજી છાશ છે, ગોળ છે, મરચું છે. તો ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.